સહન શક્તિ મોનવીને રાખવાની,
રાખવી પડે ભાઈ.
હાસુ માં.
બીજું કોઈ શીખોમણ જાજી હાલતી નથી.
નથી. સાચું.
સહન શક્તિ આપણે મોણા અવતાર છે એટલે થોડી રાખવાની કોંતી પી.
ખમા.
અને દેવના ઘરનું દુઃખ હશે એટલે આટલાથી લોક ના મારું, મારી માતાનું વેણ છે કોંતીભાઈ.
ખમા ખમા.
આવું ગરીબની માતા કહું છું, સભાના મેમોનું શબ્દ આવો.
છે.
વધાવો છે માં.
તો આ મેળામાં જે જે ભળવા ભળવા આવ્યું હોય, કોઈ બાઈ બુનનો કોઈનો વર્તો પડ્યો હોય તો વીરને કકર કરીને જાજો, વીર પૂરું પાડી દે.
ખમા
આવું મારો માતાનો ભગવાન કહે છે.
ખમા ખમા
ખરું બાય.
આવું ગરીબની માતા કહું છું સભાવાળો.
ખરું બાય.
ડોહા પૂરું ના પડે તો મારી ઝોપડીનું ધૂણવું નકોમું છે ભીખાભાઈ.
હાસુ બાય.
તારું રોમશીડાનું એક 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 રૂપિયો તું આઈને ખર્ચો હોય, ભાડું તારું કદાચ એ બેઠે બેઠે મેં માતાએ જોયું છે.
ખમા
ખરું બાય.
અને ભાડું નહીં હોય ઉશી પાસીનું કરીને જો હેડ્યો છે ને તો હેડ્યાનું પ્રમાણ ના રાખું તો હું કાળા ધાબળાની માતા નહીં.
ખમા ખમા.
વિશ્વાસ બાય, વિશ્વાસ.
કોંતીભાઈ, કોઈ એમ એમ શોખથી આવતું નથી, દુનિયા વખતે હવું આવે છે.
આવે છે ભાઈ, હાચે હાચે.
તો તારો વખો લઈને આવ્યો હશે ને વખો મેં માતાએ મટાડ્યો હશે તો જરૂર એક દાડો મોમા ભોળાની માતાનું કોઈ થાળી નાળે સમય ને એકલા મારી ધીજ પડી છે, એ ધીજ પાછી જાય તો આ કાકો તમારા મોમો છે, તો આ કાકાને કોણની બૂટ ના પકડાવું તો મારી ઝોપડીનું વેણ છે સભાવાળો.
ખમા. હાચે હાચે. હોય. ખમા ખમા
સત વસન બાય.
પણ મારો બોલ પડ્યો છે, બોલનો તોલ થઈ જાય તો ઈશન કે આજથી તમારો દુખાવો બંધ થઈ જશે.
ખમા
આવું હું ગાળા ધાબળાની માતા કહું છું.
ખમા ખમા ખમા.
તમારા બહેને કહું છું કે આજથી દુખાવો મટી જશે.
હાચું હાચું.
દુઃખ હલ્યું એનું કારણ હું કહું તમને કે ચમ હલ્યું આ માતા મારું વેણ થાય છે.
ખમા. છે ભાઈ હો, છે છે.
હલ્યું કારણ કે એનો થોડો ટાઈમ વીત્યો, આ નાળે મેલ્યો એનો ટાઈમ વીત્યો છે જ,
હા હા હા, હા બાપુ બાપુ, રાઈટ
ખરું બાય.
એટલે એની સેજ ઉઘરાણી કરી કે મારું થોડું આ વીરને બેહારો છો એટલે મારું કોક કરજો, ટાઈમ આવે એટલે યાદ તો કરાવે ને, દેરું છે યાદ ના કરાવે ભાઈ.
વાત હો માં. ખરે ખરે. હા, કરાવ કરાવ કરાવ. એ જ વાત હું એ નથી કરી, હું ટેમ થાય તો માજા રહે નહીં કરી.
હા હા, એટલે એને એમ થયું કે વીરનું કરશો તો મારું કોક સમો લેજો ભાઈ.
હા હા, લેજો ભાઈ, સાચી વાત.
મારે આદિના બાને પેલો પગે મળતું નથી, દવાએ કરી ખૂબ
માં, આ બાઈને હવે
શું થાય છે ભાઈને કહો, બોલો
પગે તો પેલું શું છે કે મળતું જ નથી, દવા ખરજવા જેવું
શું થાય?
હા, દોરાય દોરાય.
વધારે વધારે થાય, પણ દવા છે ખૂબ કરી પણ નથી.
એટલે આજથી વીરને નમો લોક.
બસ પટ્યો.
કર્યું.
આવો.
એ વીર બેઠો હોય ને થાળી નાળે મોનો અને બરોબર એ બધું બંધ થઈ જાય. થાળી નાળે કરવું પડશે તમારે.
કરવું પડે, મળશે થોડી કરવું પડે.
જોય વીર બાપજી તો આટલા જ ના મટી જાય. કાલથી ભાઈને પજે લગાડીને ઘેર લાવો, જો દવા લાગુ ના પડતી હોય ને મારો ધણી મટાડી નો ખાતા બેહી ગયો, પૂરું પૂરું પાકું ના કરી આલું મારી માતાનું વેણ થશે
ખમા ખમા
મા મા નમા.
ભાવાળું. આવું હું ગરીબની માતા કહું છું ભાઈ.
માં.
જાલો કાકા આવ્યો છે.
આ માં નાહે વાળ્યું એ માતાજી ચી માતાનું છે? હું એ કે પૂછવા માટે માતાજી આવ્યો હતો.
એક મિનિટ હો કાકા, દોઢ આવશે તો કહી દેવું, મને કોઈની શરમ નથી.
હા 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 ભાઈ, એ જ.
આ ગોદડે બેહું તો હું ઝાટકે કહી દેવું.
હા, સાચી વાત,
લ્યો કે ભાઈ ઓનો હાલ ટાઈમ નથી, કાકો માજી છે જવાબ પણ મારા જોડે હાલ નથી, તો દોઢ લાવે.
બરાબર.
છે ભાઈ ડોન કાકા, તમે પ્રશ્ન પૂછ્યો, જવાબ આજ માર જોડે નથી.
છે બરાબર.
ચમ નહીં હોય એનું કારણ કે હું ધીજ પુરાવો પકડીને બેઠી છું.
બરાબર. બરાબર બરાબર
નામ તો હાલ સેકન્ડમાં હાલી દઉં, મને કોઈ ખબર ના હોય એવું બનતું નથી.
બરાબર બરાબર.
મા મા
તમારા ઓગણે ઓટો મારીને મઢ ગોતવા વાળી માતા શું કોનથી ભાઈ?
માતા છે એ તો છે જ ભાઈ
ભાઈ ભાઈ
હા, શું બોલું છું?
હો, દાન છે મહાદેવની. ખમા ખમા ભાઈ.
હાસુભાઈ.
કેટલા ત્રણ ઘર છે ચાર તમારા
અમારે ચાર ઘર છે, ત્યાં બે ઘર છે મારા, બે ઘર છે.
ભાઈઓ
હા ભાઈ તો છે ભાઈ, તમારા માના જો ખાસા જણા છે ભાઈ.
છે વેણ મારું
ભાઈ
છે
તો ડોહા કાકાને કે એક દાડો જવાબ ના લીધું તો મારું નોમ માતાની સભામાં.
મા મા
ખમા ખમા ખમા
પણ મારું પુરમાળ પાકું થઈ જશે ને, એક બીટ મારેલી પડી, મારી બીટ પૂરી થાય.
હોય.
મેં ભાઈ ભીખાભાઈ
ખમા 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 ભાઈ,
સાચું માં.
તો કાકાને જવાબ ના લીધું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ખમા ખમા. સાચી વાત, એક
હા, તમારું માજાનો જવાબ ના આલું તો મારી માતાનું વેણ છે.
સાચી વાત, સાચી વાત.
એ ઘેર ધૂણતી નથી, આજે આલું પૂરું, પણ એનું કારણ છે મારી કલમ ન છૂટી એટલે ન બોલી જી.
હા હા સાચી સાચી વાત.
પણ એક દાડો કાકા સમય આબા દ્યો રે, પળ આબા દ્યો રે, ટાઈમ આબા દ્યો રો.
ખમા ખમા ભાઈ, ખમા. જય હો જય હો મા. બાયનું ખૂબ તકલીફ ચાલે એ માતાજી, એક જ હું માં તને પૂછું છું, એક જ.
માતા ના ખોળી આલું તો મારી માતાનું કોંતીભાઈ વેણ છે.
સાચી વાત છે ભાઈ હો, છે છે.
હા,
વેણ છે ભાઈ.
દ્વારા જાતા રહ્યા અમારે બે ઘર, હું મોટો છું.
એક બે ને ત્રણ ઘર છે કાકા નકુ.
હા હા, ત્રણ છે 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 હો માં.
આવું બાવાની માતા કહું છું.
ભાઈ ભાઈ
હા છે છે
ખરું ભાઈ,
ભાઈ ભાઈ
છે. હવે પેલું ઘર ને મારું ને મારા કાકાનું ઘર, ત્રણ છે માં.
માતા ખોટું ન બોલે, મારી મર્યાદા વ્યવહાર.
હા હા, એ તો માં છે હો ભાઈ.
હા, મારી
ડોહા
હા
જીવણ જગમાલ બોલો, એક બે ને ત્રણ ઘર કીધા ભાઈ
ખમા ખમા ભાઈ. ખાવા છે માં હો.
હા મા
તો તો હું લેખ ખોળું એ માતા છું પાછી.
ભાઈ ભાઈ
ખમા ખમા
કાંતિલાલ
મળી મળી
ખમા માં.
ત્રણ ડોહાનો વાત પડી છે
હા ખમા
અને એક લેબડો ખોળીને પાછી ના આવું સમયે મારી
ખમા.
ભાઈ ભાઈ મા મા
માતાનું વેણ છે લ્યા.
જય હો ખમા ભાઈ
હું ગરીબની માતા કહું છું, હું ગરીબની ઝોપડી કહું છું ડોહા.
ભાઈ ભાઈ.
ખમા ભાઈ ભાઈ ભાઈ.
હાસુભાઈ,
તો લેબડો ખોળીને ડોહા કોંતીભાઈ નજર જોડું ના મારી માતાનું વેણ છે.
ખમા
વિશ્વાસમાં તારા માં વિશ્વાસમાં
અને લેબડે દેરું બેઠું એવું નિશો ના રાખું તો કાકા મારી ઝોપડીનું
ખમા. સાચી સાચી સાચી
હાસુ હાસુ
વેણ છે લ્યા.
સાચી વાત માં હો,
ભાઈ,
શું કહું છું ભાઈ?
સાચી વાત. જય હો જય.
ડોહા હાસુ છે હું બોલી?
ખમા.
હાસુ હાસુ માં,
સાચું ભાઈ, સાચું સાચું ભાઈ.
આ કાકાને એવું બોલું છું કે હું બોલી હાસુ છે?
હા સાચું સાચું ભાઈ હો.
હાસુ ભાઈ,
હા, નિશો ના આલું તો મારી માતાનું વેણ છે.
હા માં
ભાઈ ભાઈ
માં એમાં એક વાત છે ભાઈ, અમે ત્રણ ઘર તમે ચારમાં ડોહાના અમે લેબડે બેઠી છે માતા, એ
હા હા બરાબર.
આવું ગરીબની માતા કહું છું કોંતીભાઈ,
લેબડે બેહારીને બીજી અમે બેહારી ફેર માને.
બાપ
મને હુજે ના તો ડોહા મારું ધૂણવું નકો
હા
ભાઈ ભાઈ. હાસુ
હું સલ્યા.
માં માનો
હા
અને મારો કેમેરો ના પોકે કોંતીભાઈ જગતમાં લેબડા ગોતું લેબડા હોય, બાવળિયા ગોતું બાવળિયા હોય,
ખમા ખમા
ખરું માનો સમજ
પણ એક દાડો સમય આબા દેજો, ફળ આબા દેજો.
ખમા ખમા ખમા.
શું કહું છું?
એક વીઘો કુ બે વીઘા કુ આવો ઝઘડો ના ખોળું તો મારી માતાનું વેણ છે.
બાય બાય.
આવું ગરીબની માતા કહું છું છે ભાવાળું. કાકા હાસુ?
સાચું સાચું ભાઈ, ખોટું નહીં ભાઈ.
હા, તો હું ગરીબની માતા છું કોંતીભાઈ.
સાચી વાત
બાય બાય.
જો મને આવી ખબર ના પડે ને ડોહા, તો મારા આ આ ઉંમરે ધૂણવું નકોમું છે.
ભાઈ. હા હા. ખમા ખમા ખમા
ભીખાભાઈ ચિંતા કરજો મતલબ હવની વેળા હારી ના લાવું મારું નોમ માતાની મોટિયાર ભાવ કરીને અરજ કરી છે તો તારા નાભીમાં જેટલા વર્તા પડ્યા વીર જોડે હપાડું નોશીન પૂરું ના પાડું તો મારી માતાનું વેણ છે.
ખમા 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 ભાઈ ભાઈ.
મારી બાઈ બુન કુંવાસી કોઈ આવી હોય આ ભાઈના વીરના બેહારવામાં કદાચ ઘણી વાર અડધો કલાક કલાક બે કલાક કોંતીભાઈ ટાઈમ કાઢ્યો હશે તો એનું ટાઈમ કાઢ્યાનું પરમોણ આલવા ના જુ મારી માતાનું વેણ છે બાબા.
ખમા ખમા ભાઈ.
ખમા મળે.
આવું ગરીબની માતા કુશું. કોઈ આ વિરમપુરના શેમાડાના મોનવી કોઈ હગા વાલો કાકા કુટુંબ આવ્યું છે ભીખાભાઈ, કોઈ
ખમા
હાચું માં.
તારી બે ઓછોની શરમથી મોણા આવ્યું છે તો એનું પ્રમાણ ના રાખવું મારી માતાનું
હાચું.
ખમા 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 ભાઈ ખમા ભાઈ
વેણ છે સભાવાળું. શું કહું છું ભાઈ, બેઠાનું કોંતીભાઈ પ્રમાણ રહેશે લ્યા.
ખમા માં.
ખમા
અને જે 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 વસ્તી બેઠી છે ને હૃદયમાં ઘણું ભરાયેલું પડ્યું છે, પણ જેની લાગણી જેનો ભાવ હશે ને ભીખાભાઈ એનું તો વગરમાં જે પૂરું ના પાડી દીધું મારી
ખમા આવો ખમા ભાઈ. આવો.
હાચું માં.
માતાનું વેણ છે લ્યા. ડોહા ઘણા વતેડે ઘણી વાતો પડી હોય, મોનવી મને કહેતું ના હોય પણ મને ખબર પડતી હોય.
પૂછો
હા હા, સાચી વાત ભાઈ.
હા, મને ભગવાને ભણતર કોંતીભાઈ ભણાઈને મેલેલી છે.
સાચી વાત હા છે, હા છે છે હો.
કાકાને બોલી કે લેબડે મઢ છે તો હોય જ કોંતીભાઈ, ના હોય તો મારું ધૂણવું નકોમું છે. ત્રણ ડોહનો વસ્તાર બોલી હોય સાચું હોય અને એવું કાકાને પૂછી દો કે એક બેટી ના જાતી રહી હોય તો મારી માતાનું ધૂણવું નકોમું છે.
હા, સાચી સાચી વાત છે. જય જય માં, જય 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 ભાઈ.
કાકા નાજી બેટી, હું બાવાની માતા છું રાજાભાઈ, મને ખબર ના પડે તો જગતમાં ધૂણવું નકોમું
બાપુ બાપા માં.
સાચી વાત છે.
છે. જી કાકા બેટી નાજી, ચોથા નંબરની બેટી જી.
જી જી હા જી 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 ચોથા નંબરનો જી.
માડે માડે.
આવું ગરીબની માતા કુશું કોંતીભાઈ.
બાય બાય.
જી જી હો.
તો મારો ભગવાન હુજવાડે એટલી વાત કરનારી માતા છું.
ખમા ખમા બાઈ.
જે જે મારો ભાવ કરીને જે જે વસ્તી આ ભીખાભાઈની શરમથી આવી હોય, કદાચ કોઈ અભળવા કોઈ ભાળવા આવ્યું હોય, કોઈ વીર બિહાર્યો જોવા આવ્યું હોય તો આ તો શી ખબર પડશે કે વીર બિહાર્યો છે.
ખમા ખમા બાળવા જો ત્યારે
પણ બરોબર સમય થવા
હા શું ભાઈ.
સાચી વાત.
દેજો ભાઈ, આવતી આ વેળા આવવા દેજો.
ખમા
ભીખાભાઈ વીર બેઠો એવું નિશાન ના મળે તો મારી માતાનું વેણ છે ભાવાળું.
મામા.
શું કહું છું,
ખમા
હાચું માં.
રૂપિયા નહીં ટકતા ટકશી, પણ તમારો ભાવ રાખજો, તમારી પુનઃ રાખજો.
ખમા
પુનઃ મેં પાપ ઠેલા હે અને સમય આવશે એટલે દેરા દેરાનો બાર મહિને બે વર્ષે દેરાની વળ થશે, મજા
ખરું માં.
ખમા.
બળતી જાહે ભાઈ.
સાચી સાચી વાત.
હાચું.
શું કહું છું ભાઈ, આ મારો વધાવો થાય
ખમા છે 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 મારા.
શેમાં?
તો કોંતીભાઈ બેઠાનું પ્રમાણ રહેશે. હું ગાદીની માતા છું, જેનો જેનો જેવો ભાવ છે ને ભાઈ એવું મારો માતાનો રોમ પૂરું પાડે.
બાય.